31st પહેલા ભાવનગરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ લાખો રૂપિયાના દારૂનો નાશ કરાયો. ભાવનગર શહેરના ડિવિઝન હેઠળનો 2 કરોડ રૂપિયાના વિદેશી દારૂનો કરવામાં આવ્યો નાશ. વરતેજ નજીક નવાગામ પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં વિદેશી દારૂ પર ફેરવવામાં આવ્યું બુલડોઝર. વિદેશી દારૂના 2 લાખ કરતાં પણ વધુ બોટલનો કરવામાં આવ્યો નાશ. આ કાર્યવાહીમાં એસડીએમ, ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ મથકના પીઆઈ પણ જોડાયા હતા. ભાવનગર વિભાગમાં આઠ જેટલા પોલીસ સ્ટેશનોમાં જે ગુના દાખલ કરેલ, જેનો નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી એસડીએમ સહિત અધિકારીઓ સાથે રાખી એક ટીમ બનાવી આજે આશરે રૂપિયા 2 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે, જેમાં 1.90 કરોડનો વિદેશી દારૂ અને રૂપિયા 10 લાખના બિયરનો જથ્થો વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી નાશ કરવામાં આવ્યો. Bureau report, SB news Gujarati.
એ ભાવનગર વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં નીલમબાગ, ઘોઘા રોડ, ગંગાજળિયા, બોરતળાવ, ભરતનગર, ઘોઘા police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનનો જે છેલ્લા એક વર્ષ, 1 કે દોઢ વર્ષનો જે પ્રોહી મુદ્દામાલ જે પોલીસ દ્વારા રેડ દરમિયાન પકડેલો તે ગુના દાખલ થયેલા. બાદ મેં નામદાર કોર્ટની પરમિશન મેળવી આજે પ્રોહી મુદ્દામાલનો નાશની જે ડ્રાઈવ હતી, જેમાં માનની એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને પ્રોહિબિશનના પીઆઈ શ્રી તથા અમારી ટીમ દ્વારા અહીંયા આ આઠ પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ, બિયર જે છે તે 10 લાખની અને પ્રોહી મુદ્દામાલ 1 કરોડ અને 90 લાખ જેટલો, ટોટલ કિંમત આશરે 2 કરોડનો આજે પ્રોહી મુદ્દામાલ ચુસ્ત બંદોબસ્ત હેઠળ આજે નાશ કરવામાં આવેલ છે.
भावनगर के आठ पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आशय बॉटल्स थी, 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये दो रोलर्स लगे हुए हैं।
कितना डिवीजन का था, कया कया डिवीजन का था?
ये आठ पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले आठ पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है।
कितना दिन का होगा वो? 5 वर्ष का होगा, 3 वर्ष का?
नहीं, ये मुद्दा एक साल पुराना मुद्दा माल था, तो जिसका 23 से 23-24 का सारा संकलित जो था वो 1 लाख बॉटल्स थी।